સાણંદમાં એકમાત્ર દારૂની મહેફિલ નહીં, બલકે 24 કલાકની અંદર કુલ બે સ્થળો પર દારૂની મહેફિલ ઝડપાઈ છે અને કલ્હાર બ્લુ ગ્રીન વિલાના એક મકાનમાંથી સાણંદ પોલીસે દારૂની મહેફિલ માણતા લોકોને ઝડપી પાડ્યા છે. અમદાવાદ, ગાંધીનગર, મુંબઈના 12 નબીરાઓને પકડી પાડ્યા છે, જેમની પાસેથી 1.61 લાખનો મુદ્દામાલ પર જપ્ત કર્યો. આ પકડાયેલા 12 યુવકો એકબીજાના મિત્રો છે અને ઇવેન્ટ મેનેજમેન્ટ વ્યવસાય સાથે સંકળાયેલા હોવાની વિગતો પર સામે આવી.
પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગ્લેડ વન ગોલ્ફ રિસોર્ટમાં દારૂની મહેફિલ બાદ અન્ય એક પણ દારૂની મહેફિલ ઝડપાઈ હતી. આ આપ સીધા દ્રશ્યમાં જોઈ રહ્યા છો, કલ્હાર બ્લુ એન્ડ ગ્રીન જે વીકેન્ડ વિલા છે તેની અંદર આજે 358 નંબરના બંગલામાં દારૂની મહેફિલ સાથે ચાલી રહી હતી અને આ દારૂની મહેફિલના રંગમાં ભંગ સાણંદ પોલીસે પાડ્યો હતો. સાણંદ પોલીસ દ્વારા જે આ કલ્હાર બ્લુ એન્ડ ગ્રીન વિલા છે તેમાં દારૂની મહેફિલ માણતા 12 નબીરાઓને ઝડપી પાડવામાં આવ્યા હતા અને આ 12 નબીરાઓ પાસે 11 મોબાઈલ સહિત 1.61 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. જો આ નબીરાની વાત કરવામાં આવે તો પોલીસે જીમિત શેઠ, હર્ષ શેઠ, ભાવેશ કથિરિયા, પ્રતીક આનંદ, કુશલ પ્રજાપતિ, દીપક વડોદરિયા, રાજન સોની, રોનિત પંચાલ, નોમાન શેખ, જય વ્યાસ, મહાવીરસિંહ સોલંકી અને યશ સેનની અટકાયત કરી અને તેમનું જે મેડિકલ પરીક્ષણ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આમ કહી શકાય કે સાણંદ વિસ્તારમાં આવેલા વીકેન્ડ વિલા, રિસોર્ટ અને પાર્ટી પ્લોટમાં વીકેન્ડ દરમિયાન પાર્ટીઓ ચાલે છે, શબાબ નબાબ કબાબની છોડો ઉડે છે, દારૂની મહેફિલો જામે છે. આ મહેફિલો પર કંટ્રોલ કરવા માટે પોલીસ દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવે તે પણ જોવું રહ્યું. કેમેરા પર્સન મલય દવે સાથે ચેતન બાંભણિયા, abpasmita, Ahmedabad.